અહીંયા જે બારદાનનો ધંધા કરવા આવ્યા હતા, આજે મર્સિડીઝમાં કેમ ફરે છે એનો પણ સવાલ પૂછવા આવ્યા છીએ. અહીંયા છેલ્લી વાત મારી એ કરીશ કે વહેલી પરોઢે ઉઠે, ઘડિયાળના ટકોરે ચાર. આપણી બહેનોની વાત છે જે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે, આ લોકો સારી રીતે સમજી શકશે કે વહેલી પરોઢે ઉઠે, અમારી વહેલી પરોઢે બહેનો ઉઠે, ઘડિયાળના ટકોરે ચાર, સોરું મોઢેથી દૂધ છીનવી ભરવા ડેરીમાં જાય, ભાવ ન મળે તો બોનસની રાહ જોવાય, ભાવ ન મળે તો બોનસની રાહ જોવાય, પણ આ પશુપાલકોની કમાણી પેલા નેતાઓ તાણી જાય. એનાથી આગળ કહીએ તો સામળે સામળે સાબરની તિજોરી કરી સાફ, સામળે સાબરની તિજોરી કરી સાફ, બાબુએ તો બારદાન ભરીને બનાવ્યો માલ, બાબુએ બારદાન ભરીને બનાવ્યો માલ. આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન, આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન. મેન્ડેટ આપનારા હિસાબ તો આપો, અમારી મલાઈ ખાઈ ગયા કોણ? આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આગામી લડાઈમાં જ્યાં જ્યાં પણ હાકલ તમે કરશો ત્યાં આમ આદમી પાર્ટીનું નેતૃત્વ તમારી સાથે છે અને જે પાંચ માંગણીઓ લઈને નીકળ્યા છીએ એમાં પરિણામ નહીં મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રહેશે. ચાહે ગોળી ખાવી પડે, ચાહે દંડા ખાવા પડે, ચાહે જેલમાં જવું પડે, ચાહે લોહીનું એક એક ટીપું રેડી દેવું પડે, તો raju karpada આમ આદમી પાર્ટી વતી ખાતરી આપવા માટે આવ્યો છે. આપ સૌનો ખૂબ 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 હૃદયથી આભાર.